દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં ચમારિયા ગામના ખેતરોમાં કાળિયા હેલ તળાવમાંથી ખેતી સિંચાઈ માટે આવતું પાણી કેનાલ તૂટી જવાના કારણે ખેતરોમાં પાણી ફરી વળતા શિયાળુ પાક રવિ સિઝનને નુકસાની પહોંચતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા ત્રણેક વર્ષથી શિયાળામાં નહેર કેનાલમાં ચાલુ કરવામાં આવે છે, પરંતુ કેનાલની સફાઈ કામગીરી કર્યા વિના પાણી છોડવામાં આવતું હોય તેવી ફરિયાદો ઉઠવા પામી છે. તો કેનાલમાં ચોમાસામાં વરસાદ પડવાથી કચરો તેમજ માટીના થર જામી જવાની કેનાલમાં પણ સાંકડી થતી હોય તેવી સ્થિતિ જોવા મળી આવી છે. ચોમાસામાં પણ ભારે વરસાદને કારણે ધોવાણ થવાને લીધે કેનાલમાં ગાબડું પડ્યું હોવાથી જે તૂટી જવાથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ગરીબ ખેડૂતો મોંઘા બિયારણ, ખાતર ખરીદી રવિ પાકનું જતન કરતા હોવાની ખેડૂતોની તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવેલ હોય તેમ છતાં રિપેરિંગ હાથ ન ધરવામાં આવતા ખેડૂતોની પડતા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. તો ખેતરમાં પાણી ફરી વળવાને કારણે શિયાળા કોતરોમાં ઘઉં, ચણા, મકાઈના વાવેતર પાક પાણીમાં ભરાઈ જતા વાવણી કરેલ પાકને નુકસાન થવા પામ્યું છે, જેને લઈ ખેડૂતોને ખેતરમાં પાક નિષ્ફળ થતા વળતરની માંગ ઉઠવા પામી છે. મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.